Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સોળ જુલાઈ અને બુધવાર. આપણે એક ઇન્ટરેસ્ટિંગ વીડિયો બનાવવો છે, જે તમને કેટલી દૂર ગુજરાતથી સિસ્ટમ છે અને તે આપણને કેવો લાભ આવે તેવી શક્યતા ઊભી છે એના વિશે જે હવામાનના ખાસ જાણકાર મિત્રો છે તે જે ખેડૂત મિત્રો છે જે બહુ નથી જાણતા તેના માટે આ વિડીયોમાં મિત્રો આપણે કેટલી લાંબી સફર કરી અને આ સિસ્ટમ ગુજરાતને લાભ આપે એવી હાલ શક્યતા છે તેની વાત કરીશું. મિત્રો, આ સિસ્ટમ ગુજરાતથી પાંચ હજારથી પંચાવનસો કિલોમીટર દૂર છે. હવે આપણે જોઈએ ગુજરાત ક્યાં છે. મિત્રો, આ ગુજરાત છે. ગુજરાતથી બંગાળની ખાડી સોળસોથી અઢારસો કિલોમીટરના અંતરે આવેલી છે અને બંગાળની ખાડીથી આ તમે જુઓ બાંગ્લાદેશ, મ્યાનમાર ને આ ચીન છે. નીચે લાઓસ, થાઈલેન્ડ, વિયેતનામ ને કંબોડિયા દેશ આવ્યા. આ ચીન છે અને આ દક્ષિણ ચીન સાગર છે અને આ તાઇવાન છે. આ નીચે તમે જે સિસ્ટમ જોઈ રહ્યા અત્યારે લો પ્રેશર છે તે ફિલિપાઇન્સથી પૂર્વના ભાગોમાં પ્રશાંત મહાસાગરમાં છે. હવે મિત્રો અત્યારે સોળ તારીખે આ ફિલિપાઇન્સ છે. હવે આપણે આગળ જોઈએ તો આ કેવો સફર કાપે છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને વિડીયોમાં લાયક અને કોમેન્ટ મિત્રો બનવી જોઈએ, કારણ કે આટલી લાંબા રૂટનો વીડિયો આપણે બહુ ઓછો જોયો હોય. આપણે કોઈની ક્રેડિટ નથી લેતા, પણ મિત્રો રસપ્રદ વાત છે અને મને આજે લાગ્યું કે વધારે કંઈક બતાવવું. આ મિત્રો તમે જુઓ તાઇવાન અને ફિલિપાઇન્સ વચ્ચે આ સિસ્ટમ મજબૂત બની, ડીપ ડિપ્રેશન કે વાવાઝોડા કેટેગરીએ પહોંચી. આ વીસ તારીખનું આ તમે જુઓ હોંગકોંગ ના તટે ટકરાણી, આ ચીનના તટે ટકરાણી, દક્ષિણ ચીનના, અને થોડી નબળી પડી લો પ્રેશર કેટેગરીમાં. આ મિત્રો તમે જુઓ દક્ષિણ ચીન સાગરમાં નીચેના દેશો આ લાઓસ અને વિયેતનામ છે. હવે આપણે સાડા આઠસો એસપીએચ જોઈ લઈએ. આ થોડી નબળી પડી છે. આ સાતસો એસપીએમાં મિત્રો આ તમે જુઓ દક્ષિણ ચીનના કિનારે કિનારે ચાલી આ મ્યાનમાર આવી, મ્યાનમારથી આ બાંગ્લાદેશમાં આવી. અહીંયા એક ઓલરેડી યુએસએ હતું. આ સાતસો એસપીએમમાં છે. આ અહીંયા મર્જ થઈ અને એનો નવો પ્રાણ ફૂંકાણો. આ છે પચીસ તારીખ. હવે આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધે છે.
આ બાંગ્લાદેશ અને આ બંગાળ અને ઓરિસ્સાના ભાગો ઉપર છે. આ મિત્રો અઠ્યાવીસ તારીખ છે. હવે પહેલાં આપણે વાદળો પણ સાથે જોઈ લઈએ. આ મધ્યપ્રદેશના ભાગોમાં આવી. આ ઓગણત્રીસ તારીખ છે મિત્રો. આ જુઓ તમે, ગુજરાતમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના બોર્ડરે ટચને એમપીમાં વરસાદ પડી રહ્યો છે. આ ત્રીસ તારીખ છે મિત્રો. લાંબા ગાળાનું છે, રૂટમાં ફેરફાર થાય, બાકી પાંચ હજારથી પંચાવનસો કિલોમીટર દૂર આપણા માટે સિસ્ટમ બની હોય એવી હાલ શક્યતા છે ને આપણે સ્ક્રીન ઉપર જોયું. આ કોઈ આપણે ઉપજાવી કાઢેલી વાત નથી, સ્ક્રીન ઉપર જ જોયું છે. વીડિયો ગમે તો લાયક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.